હવે ગબ્બર ઠાકોર તે આ વસ્તીને ઘણી ભોરવી નાખી ને એનો હું હવે એકો એક બાકી આ તારી પોલ ખોલીને હું કહીશ કે તું જેને જેને સપોર્ટ કર્યો ને જેને જેને તું માર્કેટમાં લાવ્યો ને એ પણ હવે હું કહું. જે ચેતન આદિવાસી છે, એનો એક રીલ ચાલી હતી ઘૂઘરાવાળી, તે એને તો એ રીલ ટ્રેન્ડિંગમાં એની ચાલીને તું એને ખેંચી લાવ્યો, એનો સપોર્ટ કર્યો એટલે એને લાવ્યો. એ તો આમે પહેલા તો ટ્રેન્ડિંગમાં તો હતો જ. અને એ પછી માનસુંગ સિંગલ, એને કોઈક વિક્રમ ઠાકોરની કોફી મારી હતી ગીતની અને બહુ વાયરલ પણ એની રીલ થઈ હતી. આમે માર્કેટમાં એની રીલ વાયરલ થઈ ગઈ હતી. કોઈ બી આ માલન ઠાકોરનું ગીત બનાવ્યું તે માલન ઠાકોરે ઓલરેડી એ માર્કેટની અંદરમાં છે. હેતલ પરમાર તો તારા કરતા ઊંચી પાર્ટી છે. તો તું જો એવા એવા હેતલ પરમાર ને એવા એવા જોડે જો કમેડી લોકોને તો સપોર્ટ કરે તો નાના એવા ગરીબો ઘણાય છે. હું તો ખુલ્લે વિરોધ કરું, બાકી તારા હિન જે થાય ને કરી નાખવાનું. આપણે તો જી હતું અને છે અને સત્ય હકીકત છે ને એ કહેવા માંગુ છું, બાકી હું બીજો કોઈ કહેતો નહીં.
હું તમારા ઘરે ખાવા નથી આવતો તો આટલા બધા કાવતર.
મિત્રો, તમે આ વિડીયોની ક્લિપ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આ ભાઈ ગબ્બર ઠાકોરનો વિરોધ કરી રહ્યા છે. શા માટે આ ભાઈ ગબ્બર ઠાકોરનો વિરોધ કરી રહ્યા છે? અને સૌથી પહેલા વાત કરીએ તો કોણ છે આ ભાઈ જે ગબ્બર ઠાકોરનો વિરોધ કરી રહ્યા છે? તો આ ભાઈનું નામ જગદીશભાઈ ઠાકોર છે અને તે રાધનપુર બાજુના છે. વાતમાં એવું થાય છે કે એક રાધનપુરના સ્ટુડિયોની અંદર આ ભાઈ બેઠા હોય છે અને તેમનો એક દોસ્તાર જે ગબ્બર ઠાકોરથી વિડીયો કોલની અંદર વાત કરતો હોય છે. જ્યારે ગબ્બર ઠાકોર કહેતા હોય છે કે અમે પગપાળા રણુજા યાત્રા કરી, ત્યારે તે ભાઈ પણ આ ભાઈનો ચહેરો બતાવીને કહે છે કે આ ભાઈ પણ ઠેઠ ગુજરાતથી માંડી અને અયોધ્યા પગપાળા યાત્રા કરી હતી. ત્યારે ગબ્બર ઠાકોર એવું કહે છે કે આ ભાઈની ઓકાત નથી કે એટલા સુધી ચાલીને જાય, અને આ વિવાદના કારણે બંને વચ્ચે વિવાદ થઈ જાય છે અને તે આ ભાઈ ખુલ્લેઆમ વિડીયો બનાવતો હોય છે અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરતો હોય છે અને તે પોતાના દરેકે વિડીયોની અંદર ગબ્બર ઠાકોરનો વિરોધ કરતો હોય છે, તેવા વિડીયો અપલોડ કરતો હોય છે. અને આ વિડીયોની અંદર આ ભાઈ એવું પણ કીધું છે કે ગબ્બર ઠાકોર કોઈ એવા નાના ક્રિએટરને સપોર્ટ કરતા જ નથી અને ગબ્બર ઠાકોર એવા ક્રિએટરનો સપોર્ટ કરે છે જે પહેલેથી ટ્રેન્ડિંગની અંદર હોય છે અને જે પણ માણસ ટ્રેન્ડિંગની અંદર હોય તેને ગબ્બર ઠાકોર બોલાવે છે અને તેમની સાથે વિડીયો શૂટ કરે અને પછી અપલોડ કરે છે. કેમ કે તે પહેલેથી ટ્રેન્ડિંગમાં હોય છે એટલા માટે તેમના વિડીયો બધા હિટ જતા હોય છે. જો સૌથી પહેલાં તેમને ચેતન આદિવાસીની વાત કરીએ તો ઘૂઘરાવાળા સોંગ પર તેની રીલ બહુ જ વાયરલ થાય છે, એના કારણે તેને બોલાવવામાં આવે છે અને પછી તેમની સાથે 2-3 ગીતો શૂટ કરે છે અને તે ગીતો બધા જ હિટ જાય છે એવું પણ કહે છે. અને બીજી વાત કરીએ તો હેતલ પરમારની કહે છે, જ્યારે કે હેતલ પરમાર પહેલેથી જ માર્કેટની અંદર હતા એને તેમને બોલાવવામાં આવે છે અને તેમની સાથે ગીત જો કે બંગડી અને બંગડી 2 નામના બે ગીતો બનાવે છે અને બંને ગીતો તેમના હિટ ગયા છે. અને બીજા પણ આ ભાઈ ઘણા એવા ક્રિએટરોના નામ લે છે જે ટ્રેન્ડિંગની અંદર હોય છે અને તેમને બોલાવે છે અને તેમની સાથે તે વિડીયો બનાવતો હોય છે. પણ આપણે કોઈનો વિરોધ કરી નથી રહ્યા, કેમ કે આપણે કોઈ ગબ્બર ઠાકોરનો પણ વિરોધ નથી કરી રહ્યા કે આપણે જગદીશભાઈ ઠાકોરનો પણ વિરોધ નહીં કર્યા, પણ જે હકીકત છે તે આપણે જણાવી રહ્યા છીએ અને જેવું આ ભાઈ કહી રહ્યું છે એના આધારે જ આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ અને તેના આધારે જ આપણે બોલી રહ્યા છીએ. આપણે નથી ગબ્બરભાઈ ઠાકોરથી કોઈ લેવા દેવા કે નથી કોઈ જગદીશભાઈ ઠાકોરથી પણ લેવા દેવા, આપણે ફક્ત જે આ વિવાદ ચાલી રહ્યો છે તેની ન્યૂઝ પ્રોવાઈડ કરી રહ્યા છે. આપણે કોઈનાથી કોઈ લેવા દેવા નથી, એટલે આ વિડીયોને કોઈ દિલ ઉપર નહીં લેવો. તો મિત્રો, તમને શું લાગી રહ્યું છે કે જગદીશભાઈ ઠાકોર સાચા છે કે પછી ગબ્બર ઠાકોર સાચા છે, તે તમે કમેન્ટની અંદર જરૂરથી જણાવતા જજો. અને આ વિવાદની અંદર આગળ શું થાય છે તેની માહિતી માટે આ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.